કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ રાજકોટના એન્જિનિયરિંગ હોલ ખાતેથી સાગર પરિક્રમા પુસ્તક અને વિડીયોનું વિમોચન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ દેશના દરિયા કિનારાની 8000 કિલોમીટરની મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ પરિક્રમા કરી હતી. કચ્છ માંડવીથી શરૂ કરી પશ્ચિમ બંગાળ સુધીના દરિયાની પરિક્રમા કરવામાં આવી હતી. આ પરિક્રમાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના દરિયા કિનારાના સાગર ખેડૂત અને મત્સ્ય ઉદ્યોગ સાથે સંલગ્ન વેપારીઓ તથા મછવારાઓને સદ્ધર કરવાનો અને દેશના દરિયા કિનારાને મજબૂત કરવાનો છે. આ તકે પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે સાગર પરિક્રમા કરવાનો એક અનોખો પ્રયોગ નક્કી કરવામાં આવ્યો. ભારત સરકારની માહિતી અને મોદીજીનો સંદેશો માછીમારો સુધી પહોંચાડવાનો આ નમ્ર પ્રયાસ હતો.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મત્સ્ય અને પશુપાલન વિભાગોની રચના કર્યા બાદ ભારતમાં મત્સ્યપાલન મંત્રાલય અસ્તિત્વમાં આવ્યું. એ વિભાગનો હવાલો મને સોંપવામાં આવ્યો અને એને કારણે હું આ મત્સ્યપાલન ગતિવિધિઓની સાથે જોડાયો. પ્રધાનમંત્રીજીના માર્ગદર્શનમાં મારા વિભાગ તરફથી સાગર પરિક્રમા નામનો એક અનૂઠો પ્રયોગ કરવા માટેનું નક્કી થયું. ભારતનો 8000 કરતાં વધુ લંબાઈનો સાગર કિનારો છે, 20 લાખ વર્ગ કિલોમીટરનો ઇકોનોમિક ઝોન છે, 200 કિલોમીટર સમુદ્રની અંદર ભારત સરકારની હકુમત હોય છે. એ બધા વિસ્તારને જોતા 3 કરોડ જેટલા ફિશરમેનો છે આપણા દેશમાં અને 60,000 કરોડનું એક્સપોર્ટ થાય છે ફિશરીઝ સેક્ટરમાંથી. એવડા મહત્વપૂર્ણ વિષયને વિભાગ તરીકે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિભાગ આપ્યો અને વિભાગની અંદર એક યોજના આપી, જેનું એક યોજનાનું વોલ્યુમ 20,000 કરોડનું છે, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. આ બધી બાબતોને સાથે રાખીને એની માહિતી પ્રત્યેક ફિશરમેનોને મળે કે ભારત સરકાર તમારે માટે શું કરી શકે છે. મોદીજીનો સંદેશો માછીમારોની સાથે પહોંચાડવા માટેનો આ એક નમ્ર પ્રયાસ હતો. એને કારણે મને આપણા કચ્છ માંડવીના બંદરેથી ગંગાસાગર સુધી આ પ્રવાસ મેં કર્યો. બધા કોસ્ટલ રાજ્યોમાં જવાનું થયું. ફિશ લેન્ડિંગ સેન્ટરો, ફિશિંગ હાર્બર, એમની બોટો, એમની નેટો, એમના પ્રોસેસર્સ, એની બધી ચીજો નાની મોટી જોવાનો, સમજવાનો અને એની સમસ્યાઓને સાંભળવાનો અવસર મળ્યો. આઝાદી પછી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કિસાન ક્રેડિટ કાર્ડ, જે આપણા દેશમાં માત્ર ખેડૂતોને જ મળતું હતું, એ ખેડૂતોને જે નીતિ ધોરણ પ્રમાણે કિસાન ક્રેડિટ કાર્ડ મળે છે એ જ નીતિ ધોરણ પ્રમાણે માછીમાર સમાજને પણ આપવાનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો હતો. એનો પ્રસાર પ્રચાર નીચે સુધી થાય એ પણ અમારી આ યાત્રાનું મુખ્ય અંગ હતું. અમે અગાઉથી અમારા અધિકારીઓને જે તે જિલ્લામાં મોકલતા હતા અને ત્યાંના જિલ્લાના વહીવટી તંત્ર સાથે મળીને કિસાન ક્રેડિટ કાર્ડ એ વિસ્તારના ફિશરમેનોને મળે એને માટેના પણ પ્રયાસો અમે કરતા હતા. એમની રજૂઆતોનો પડઘો અમારા વહીવટી તંત્રની અંદર પાડવાની કોશિશ કરતા હતા. અને આજે આપે જે અહીંયા જોયું એ સમગ્ર બુકની અંદર અમે આ યાત્રાને સમાવવા માટેનો પ્રયાસ કર્યો છે. અને અત્યાર સુધીમાં એ માછીમાર સમાજ તરફથી જે આપણને મળ્યું છે એ આગામી દિવસોમાં ભારત સરકારની અને રાજ્ય સરકારની પોલિસીઓમાં કેવી રીતે કન્વર્ટ થાય એના પ્રયાસો અમે આગામી દિવસોમાં કરવાના છીએ. રાજકોટના અમારા અધિકારીઓએ અને મારા કેન્દ્ર સરકારના ફિશરીઝ વિભાગના અધિકારીઓએ આ સંપૂર્ણ કાર્યક્રમને સહયોગ આપીને આજે એનું સુંદર સમાપન કરાવ્યું. આદરણીય વજુભાઈ વાળા સાહેબ આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે પધાર્યા. સ્વામી પરમાત્માનંદજી આ કાર્યક્રમની અંદર પધાર્યા અને કાર્યક્રમની ગરિમા વધારી, એ માટે એમનો બંનેનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. સ્વામી પરમાત્માનંદજી યાત્રાના પ્રારંભે પણ હતા અને યાત્રાના સમાપનમાં પણ હતા, એને હું મારું સદભાગ્ય સમજુ છું. પાકિસ્તાનીઓ દ્વારા ધરપકડ થવું અને એમની જેલમાં રહેવું, એવો જ બીજો પ્રશ્ન લંકાની સેના દ્વારા પણ તામિલનાડુના ફિશરમેનો સાથે આ ઘટનાઓ બને છે. જેવી અમને જાણ થાય એ જ ક્ષણે અમે એને વિદેશ વિભાગ મારફત જે આપણી ડિપ્લોમસીની સ્ટ્રેટેજી હોય છે એના ધોરણે એને મદદ કરવા માટેના અમે પ્રયાસો કરીએ છીએ. મારે નોંધવું જોઈએ કે 500 કરતાં વધારે માછીમારોને અમે હમણાં જ નજીક ભવિષ્યમાં પાકિસ્તાનમાંથી છોડાવવા માટે સફળ થયા.